ત્રીસ ત્રીસ વર્ષથી ભાજપને શાસન આપ્યું, છતાં લોકો આજે પણ મૂળભૂત સુવિધાઓથી વંચિત છે. ખેડૂતો વીજળી અને ખાતર માટે ફાંફા મારે, વિદ્યાર્થીઓ શિક્ષણ અને રોજગાર માટે ધક્કા ખાય, પશુપાલકો દૂધના ભાવ માટે રસ્તા પર ઉતરે, સરકારી કર્મચારીઓ કાયમી નોકરી માટે આંદોલન કરે. ગુજરાતના તૂટેલા રોડ રસ્તાની માફક લોકોએ પોતાના સ્વપ્ન સાથેનો સંબંધ પણ તોડી નાખ્યો છે. પરંતુ ભાજપની ભ્રષ્ટાચારની નીતિઓને જડમૂળથી ઉખેડવા માટે આમ આદમી પાર્ટી કટિબદ્ધ છે. પરિવર્તનના પ્રયાસ રૂપે આમ આદમી પાર્ટી ગુજરાતમાં બે હજારથી વધુ સભાઓ કરશે. આ સભાઓ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત તેમજ વોર્ડના સ્તર પર યોજાશે. આ સભાઓ દ્વારા ગુજરાતના મુખ્ય મુદ્દાઓ ઉઠાવવામાં આવશે, જેમ કે પશુપાલકોની સમસ્યા, ખેડૂતોની સમસ્યા, શહેરીજનોની સમસ્યા, ખરાબ શાળાઓ, ખરાબ હોસ્પિટલો અને રાજ્યમાં વધતો જતો ભ્રષ્ટાચાર. આ મુદ્દાઓ પર સરકારની જવાબદારી માંગવામાં આવશે અને પરિવર્તનની માંગને મજબૂત બનાવવામાં આવશે.